સોળમી રકમ. એક માણસ વાર્ષિક પાંચ ટકાના સાદા વ્યાજે બેંકમાં દસ હજાર રૂપિયા જમા કરાવે છે, તો તેણે જમા કરાવેલ રકમથી પંદર વર્ષમાં જમા રકમ અને વીસ વર્ષ પછીની કુલ રકમ શોધો. પંદર વર્ષમાં અને વીસ વર્ષ પછી. હવે દસ હજાર પાંચ ટકાના સાદા વ્યાજ, એટલે આપણે દસ હજારનું પાંચ ટકાનું સાદું વ્યાજ ગણીએ તો દસ હજાર ગુણ્યા પાંચ અપોન સો, એટલે સો ગુણ્યા પાંચ એટલે પાંચસો રૂપિયા એને મળે. એટલે એને દર વર્ષે એને પાંચસો રૂપિયા વ્યાજ મળે. એટલે પહેલા વર્ષના અંતે એને મળશે દસ હજાર પાંચસો રૂપિયા. બીજા વર્ષના અંતે એને મળશે અગિયાર હજાર પાંચસો પાંચસો રૂપિયા એને મળતા જાય છે. ત્રીજા વર્ષના અંતે એને મળશે અગિયાર હજાર પાંચસો રૂપિયા. આ રીતે એને મળશે. એટલે એક સમાંતર શ્રેણી મળશે દસ હજાર પાંચસો, અગિયાર હજાર, અગિયાર હજાર પાંચસો, આવી રીતે એક શ્રેણી સમાંતર શ્રેણી મળશે. તો હવે આપણે પંદરમા વર્ષમાં જમા થયેલી રકમ શોધવાની છે. તો પંદરમા વર્ષમાં જમા રકમ એટલે ચૌદ વર્ષના અંતે મળશે, એટલે ચૌદ શ્રેણીનું ચૌદમું પદ શોધવાનું. પદ શોધવા. હવે એ ચૌદ સૂત્ર આપણે મૂકીશું, એ વત્તા તેર ડી આવશે. મતલબ આપણું આ સૂત્ર એ વત્તા એન માઇનસ વન ડીનો ઉપયોગ કરીશું. અહીંયા એ એટલે પ્રથમ પદ દસ હજાર પાંચસો વત્તા તેર અને તફાવત ડી આવશે પાંચસો, અને દસ હજાર પાંચસો અને તેર ગુણ્યા પાંચસો થશે ઝીરો ઝીરો અને તેર પંચા પાંસઠ, એટલે સત્તર હજાર રૂપિયા પંદર વર્ષના અંતે મળશે. પછી એવું કીધું છે વીસ વર્ષના અંતે જમા થતી રકમ, એટલે અહીંયા વીસમું પદ શોધવાનું થશે, એટલે એ વીસ શોધવાનું થશે. એ વત્તા ઓગણીસ ડી. ફરીવાર પ્રથમ પદ એ બરાબર દસ પાંચસો ઓગણીસ અને તફાવત આવશે પાંચસો, એટલે દસ પાંચસો અને ઓગણીસ ગુણ્યા પાંચસો એટલે ઝીરો ઝીરો અને ઓગણીસ પંચા ટ્વેન્ટી ફાઇવ. એનું ટોટલ થશે તમારું વીસ હજાર. વીસ હજાર રૂપિયા એને વીસ વર્ષની અંતે જમા થશે. રકમ નંબર સત્તર. એક વેપારી ગણતરી કરે છે કે એક મશીન તેને પંદર હજાર છસો પચીસ રૂપિયામાં મળે છે અને તે દર વર્ષે તેનો ઘસારો વીસ ટકા છે, તો પાંચ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ મશીનની અંદાજિત કિંમત કેટલી હશે? હવે દર વર્ષનો ઘસારો ગણવો પડશે, જે વીસ ટકા ઘસારો છે તે. એટલે પહેલા વર્ષનો ઘસારો ગણીએ, વીસ ટકા છે એટલે એમાંથી બાદ કરવો પડશે. પંદર હજાર છસો પચીસ માઇનસ પંદર હજાર છસો પચીસનો વીસ ટકા લેખે ઘસારો ગણીશું. અહીંયાથી પંદર હજાર છસો પચીસ કોમન કાઢીએ, એટલે અહીંયા વન માઇનસ બે અપોન દસ એટલે ઝીરો પોઈન્ટ ટુ, માટે આપણને મળશે પંદર હજાર છસો પચીસ ઝીરો પોઈન્ટ આઠ. હવે બીજા વર્ષે, તો બીજા વર્ષે આ જે આ છે એ તો લખવાનું જ થશે, બરાબર? એમાંથી પાછો વીસ ટકા ઘસારો એટલે પંદર છસો પચીસ, એટલે પહેલા વર્ષનું અંતે જે છે એ લખીશું. અને હવે પાછો આનો વીસ ટકા ઘસારો બાદ કરીશું, એટલે ફરીવાર આને કોમન કાઢીશું. પંદર હજાર છસો પચીસ ઝીરો પોઈન્ટ આઠ common, one minus zero point બે, માટે પંદર હજાર છસો પચીસ ઝીરો પોઈન્ટ આઠ, ફરીવાર ઝીરો પોઈન્ટ આઠ, એટલે પંદર હજાર છસો પચીસ અને ઝીરો પોઈન્ટ આઠનો વર્ગ આવશે. અહીંયા વર્ગ આવશે, અહીંયા એક ઘાત આવશે. એવી રીતે પાંચ વર્ષ સુધીનું ગણવાનું છે. એટલે આપણે આપણી પાસે પદ મળશે પંદર હજાર છસો પચીસ ઝીરો પોઈન્ટ આઠ, પંદર હજાર છસો પચીસ, ઝીરો પોઈન્ટ આઠનો વર્ગ, ડેશ ડેશ ડેશ. હવે પાંચ વર્ષ પછી આપણે અંદાજિત કિંમત શોધવાની છે, એટલે આપણી પાસે આવશે એ આર એની પાંચ ઘાત આવશે. એટલે એ બરાબર પંદર હજાર છસો પચીસ, આર એટલે સામાન્ય ગુણોત્તર એટલે ઝીરો પોઈન્ટ આઠ અને એની પાંચ ઘાત, એટલે પંદર હજાર છસો પચીસ, આઠ એટલે આઠ અપોન દસ એટલે ચાર અપોન પાંચ એની પાંચ ઘાત થશે. અને આ પંદર હજાર છસો પચીસ એટલે પાંચની છ ઘાત, ચારની પાંચ ઘાત અને પાંચની પાંચ ઘાત, એટલે આપણી પાસે વધશે પાંચ ગુણ્યા ચારની પાંચ ઘાત, એટલે પાંચ ગુણ્યા ચારની પાંચ ઘાત થશે એટલે બેની દસ ઘાત થશે, દસ ચોવીસ, અને પાંચ વડે ગુણીશું એટલે ઝીરો બે એક અને પાંચ, પાંચ હજાર એકસો વીસ રૂપિયા અંદાજિત એના કિંમત થશે. રકમ નંબર અઢાર. એક કામ અમુક દિવસમાં પૂરું કરવા એકસો પચાસ માણસો રોકાયેલા હતા. બીજા દિવસે ચાર માણસ કામ છોડી દે છે. ત્રીજા દિવસે બીજા ચાર માણસો કામ છોડી દે છે અને આમ ચાલ્યા કરે છે. આવું થવાથી કામ પૂરું થવામાં આઠ દિવસ વધુ લાગે છે. તો કામ કેટલા દિવસમાં પૂરું થાય તે શોધો. કેટલા દિવસ આપણે ધારી લઈએ કે ધારો કે એન દિવસમાં પૂરું થશે. હવે પહેલા દિવસે એકસો પચાસ માણસ છે એટલે એકસો પચાસ. બીજા દિવસે ચાર માણસ કામ છોડી દેશે એટલે એકસો ને છેતાલીસ. એવી રીતે ત્રીજા દિવસે પણ એમાંથી ચાર માણસો કામ છોડી દે છે એટલે એકસો બેતાલીસ. આવું બન્યા કરે છે. તો એક શ્રેણી મળી, એટલે એનું પહેલું પદ એકસો પચાસ અને એનો ડિફરન્સ જોઈએ એટલે કે તફાવત જોઈશું તો એકસો છેતાલીસમાંથી એકસો પચાસ હશે એટલે આપણને ડી મળશે માઇનસ ચાલીસ, ડી મળ્યા કરશે અને એ બરાબર એકસો પચાસ, એટલે એક સમાંતર શ્રેણી થઈ. હવે આ શું છે? માણસો છે, એકસો પચાસ એકસો છેતાલીસ માણસો છે. હવે જ્યારે સમાંતર શ્રેઢી એટલે કે એના સરવાળાનું સૂત્ર છે આપણી પાસે S N N by two two A plus N minus one D. હવે અહીંયા એસ એન આપણી પાસે માણસો છે એટલે કુલ માણસો દિવસ એન દિવસમાં કામ પૂરું થાય છે. પહેલા દિવસે એકસો પચાસ માણસો છે એટલે અહીંયા એકસો પચાસ એન આવશે.
અને આ એન આપણું જે છે, આ કામ પૂરું થવામાં વિલંબ થાય છે, એટલે કે આઠ દિવસ કામ વધી જાય છે પૂરું થવામાં. એટલે આપણે ટોટલ એન દિવસ છે, આઠ વધી જાય છે, એટલે આ આપણું એકચ્યુઅલી એસ એન પ્લસ આઠ બરાબર આવ્યું. એટલે અહીંયા એનની જગ્યાએ એન પ્લસ આઠ બાય ટુ, ટુ એ, એ બરાબર એકસો પચાસ, એટલે ટુ એ હું ત્રણસો મૂકીશ. ફરીવાર અહીંયા એન બરાબર એન પ્લસ આઠ માઇનસ વન અને ડીની જગ્યાએ માઇનસ ફોર. હવે આને સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપવા માટે હું પહેલાં અહીંયા બેને અહીંયા ગુણીશ, એટલે ત્રણસો એન, એન પ્લસ આઠ, આ ત્રણસો, અહીંયા આવશે એન પ્લસ સાત અને માઇનસ ચાર. ફરીવાર અહીંયા સાદુરૂપ આપીએ તો એન પ્લસ આઠ, ત્રણસો માઇનસ ફોર એન અને માઇનસ સાત ચોક અઠ્યાવીસ. હજી અહીંયા પણ સાદુરૂપ આપી દઈએ, એટલે ત્રણસોમાંથી અઠ્યાવીસ જશે તો બસો બોતેર માઇનસ ફોર એન, એ આવશે ત્રણસો એન બરાબર. હવે બધામાંથી અહીંયાથી ચાર કોમન નીકળે છે, અહીંથી પણ ચાર કોમન નીકળે છે અને અહીંયાથી પણ નીકળે છે, એટલે આપણે ચાર કોમન કાઢીશું. એટલે પંચોતેર ચોક ત્રણસો, એટલે અહીંયા પંચોતેર એન, હજી આને એમને એમ રાખીશું, એન પ્લસ આઠ, અને અહીંયા વધશે સિક્સટી એટ માઇનસ એન. હવે અહીંયા સાદુરૂપ આપી દઈએ, એટલે અડસઠ એન માઇનસ એન સ્ક્વેર, અહીંયા અડસઠ ગુણ્યા આઠ આવશે પાંચસો ચુમ્બાલીસ અને માઇનસ આઠ એન અને અહીંયા પંચોતેર. હવે અહીંયા આખું દ્વિઘાત સમીકરણ આપણે લખી કાઢીએ, બધાને આ બાજુ લઈ લઈએ તો એન સ્ક્વેર અને પંચોતેર માઇનસ અડસઠ અને પ્લસ આઠ કરીશું એટલે પંદર એન વધશે અને આ માઇનસ પાંચસો ચોપન is equal to zero. હવે આના અવયવ પાડીશું તો પાંચસો ચુમ્બાલીસ બત્રીસ ગુણ્યા સાત સત્તર આવશે અને બત્રીસમાંથી સત્તર જશે એટલે પંદર આવશે, એટલે એન સ્ક્વેર બત્રીસ એન માઇનસ સત્તર એન માઇનસ પાંચસો ચુમ્બાલીસ બરાબર ઝીરો. કોમન કાઢી લઈએ એન, એન પ્લસ બત્રીસ માઇનસ સત્તર કોમન, એન પ્લસ બત્રીસ બરાબર ઝીરો, માટે એનની કિંમત આવશે માઇનસ બત્રીસ અથવા એન બરાબર સત્તર. પણ એન બરાબર સત્તર હંમેશા દિવસ એટલે પોઝિટિવ હોય, એન ગ્રેટર દેન ઝીરો. માટે એન આપણને સત્તર મળ્યા, પણ આઠ દિવસ વધારે છે, એટલે કુલ દિવસો આપણા હતા કામ પૂરો થવાના એન પ્લસ આઠ. માટે સત્તર વત્તા આઠ એટલે પચીસ દિવસ. પચીસ દિવસોમાં એ કામ પૂરું એનું થશે.